બીજું, તમે જે નોટ્સ બનાવો છો એને તમારા મિત્રોને શેર કરવાની. મને આ બે ત્રણ વિદ્યાર્થીઓ મળવા આવ્યા હતા, એમને મેં આ રીતે કહ્યું તો એમણે કીધું કે ના ના, કોઈ વાત કરવા તૈયાર નથી, કોઈ પોતાનું સાહિત્ય આપવા તૈયાર નથી. તો મારે તમને એ કહેવાનું કે તમારી સ્પર્ધા છે એ તમારા મિત્રો સાથે નથી, તમારી સ્પર્ધા દસ લાખ વિદ્યાર્થીઓ સાથે છે. એટલે બલકે તમે મિત્રો સાથે મળીને તૈયારી કરશો તો વધારે સારી તૈયારી કરી શકશો. તમે ધારો કે જુદા જુદા વિષયો પકડી લો, એક વિદ્યાર્થી છે ઇતિહાસનો વિષયની તૈયારી કરે, ઇતિહાસની ચોપડી વાંચે, યુટ્યુબ પરથી ઇતિહાસનું મટીરિયલ લે, કોઈના યુટ્યુબના આખા આખા લેક્ચર વાંચવા સાંભળવા હોય તો એ સાંભળી લે, અને બીજો સાથી મિત્ર છે એ ભૂગોળનો વિષય લઈ લે, બંને જણ નોટ્સ બનાવે, બંને જણ એકબીજા સાથે નોટ્સ શેર કરે તો તમારી તૈયારી વધારે સહેલી બનશે. અને not share કરવાની સાથે સાથે હું એમ પણ કહીશ કે not even તમે સાથે વાંચી શકો, કારણ કે ઘણી બધી વસ્તુઓ તમારે યાદ રાખવાની છે. એટલે તમે બોલતા હો, સામેનો વ્યક્તિ સાંભળે, તો એક વાંચનની અંદર બે જણનો સમાવેશ થઈ ગયો અને સાંભળવાથી યાદ રહેશે. એ વખતે નાનું નાનું ડિસ્કશન થાય તો એનાથી પણ તમને યાદ રહેવાનું સરળ સરળ બનશે. તમે સાથે રહીને કંઈ યાદ રાખવાની ટેકનિક પણ બનાવી દેશો તો એ પણ તમને ઉપયોગી થશે. તો આ રીતે સાથે તમે એકબીજાને, તમારા મિત્રને તમારો સ્પર્ધક ગણવાની જગ્યાએ તમારી તૈયારીનો જોડીદાર બનાવશો તો તમારા માટે તૈયાર કરવાનું સહેલું પડશે.